હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવશું મસાલાવાળા ભૂંગળા, જેની માટે આપણે જોશે કાચા ભૂંગળા. ભૂંગળાને તડકે તપાવી અને ઠંડા કરી લેવાના છે. ભૂંગળામાં નાખવાનો મસાલો કશ્મીરી મરચું, સંચળ પાવડર અને આમચૂર્ણ પાવડર લેશું. હવે કઢાઈમાં તેલ ગરમ કરવાનું છે. ભૂંગળાને તડકે એટલે તપાવીએ છીએ જેથી ભૂંગળા હવાઈ ગયેલા કે હોય તો જરાક કડક થઈ જાય અને તેલમાં બરાબર ફૂલે, એ માટે આપણે ભૂંગળાને તડકે તપાવવાના છે. ગરમ તેલમાં ભૂંગળાને તળશું આપણે. તળાઈ ગયા છે આપણા ભૂંગળા. હવે ભૂંગળામાં આપણે મસાલો નાખશું. સંચળ પાવડર, આમચૂર્ણ પાવડર અને કશ્મીરી મરચું. આમચૂર્ણ પાવડર એટલે આપણે નાખીએ છીએ જેથી થોડીક આપણે ખટાશ આવે. અને હવે બધા મસાલાને એકસરખું મિક્સ કરી લેવાનું છે, જેથી બધા ભૂંગળામાં ચોંટી જાય. ગરમ ભૂંગળામાં જ મસાલો નાખવાનો છે. તૈયાર છે આપણા મસાલાવાળા ભૂંગળા. હવે આને આપણે એરટાઈટ ડબ્બામાં ભરીને રાખવાના છે, જેથી આ હવાય નહીં. તૈયાર છે આપણા ભૂંગળા. આ રીતના રાખો તો હવાય નહીં. તમે પણ બનાવજો મસાલાવાળા ભૂંગળા.